સમગ્ર ગુજરાત સહિત અરવલ્લી જિલ્લાની અંદર વહેલી સવારથી આજે મતદારો અંદર એક ઉત્સાહ જામ્યો છે. પોતાના જે ગામનો જે વડો જે ગણાતા સરપંચની આજે ચૂંટણી જાહેર થઈ રહી છે, ત્યારે વહેલી સવારથી આજે મતદારો છે સાતના ટકોરે આજે પોતાના મતદાન કેન્દ્રો પહોંચ્યા છે. અરવલ્લી ન્યૂઝની ટીમ પહોંચી છે અત્યારે હાલ સાકરિયા ગામે અને સાકરિયા ગામે જઈને આજે મતદારો જે મતદાન કેન્દ્રો પહોંચીને જે મતદારો જે ઉત્સાહ છે તે જોઈ રહ્યા છે. તમે જે દ્રશ્યો પ્રમાણે જે વહેલી સવારથી જે મતદારો જે છે અહીંયા લાઈન લાંબી લાંબી લાઈનોમાં કતારોમાં ઉભા રહીને પોતાના જે પસંદગીના જે ઉમેદવારને આજે પસંદગી માટે આવ્યા છે અને ચૂંટણીનો જે લોકશાહીનો જે પર્વની સાથે ઉજવણી સાથે જોડાયા છે. આપણી સાથે મતદાર જોડાયા છે. આજે જે લોકશાહી જે પર્વ જે ગણાય છે, આજે તમે મતદાન કરવા આવ્યા, શું કહેશો?
ભારતના દરેક નાગરિકે આ લોકશાહીનું પર્વ ઉજવવું જ જોઈએ. એટલા માટે હું આ સરપંચની ચૂંટણીમાં વોટ આપવા માટે અમદાવાદથી ખાસ અને ખાસ આવ્યો છું.
ગામના કેવા વિકાસ માટે તમે શું કહેશો?
આ ગામના વિકાસ માટે જ વોટ આપવો એ જરૂરી છે. આપણને આપણા પ્રધાનમંત્રી શ્રી પણ વોટ આપવા માટે અપીલ કરી રહ્યા છે, જેથી કરીને દરેક વ્યક્તિએ જેની ઉંમર પુખ્ત છે એને જરૂર જરૂરથી વોટ આપવો જ જોઈએ અને લોકશાહીનું આ પર્વ ઉજવવું જ જોઈએ.
તો જે પ્રમાણે જે આજે વહેલી સવારથી જે સાકરિયા બુથ કેન્દ્રો પર આજે મતદાર મતદારો જે છે પોતાના ઉત્સાહ સાથે અહીંયા આવી પહોંચ્યા છે અને પોતાના જે મતાધિકારનો અહીંયા લાભ લઈ રહ્યા છે અને મતાધિકાર કહીને પોતે ખુશી અનુભવ્યા છે. સાથે આપણી સાથે એક અન્ય મતદાર સાથે જોડાયા છે. શું કહેશો આજે ગામના વિકાસ માટે, ગામના વિકાસ માટે જે આજે મતદાન તમે કરવા આવ્યા છો, શું કહેશો આજે?
આજે આ આઝાદી પછી મળેલી સ્વતંત્રતામાં લોકશાહી પર્વ એ આનંદ અને ઉત્સાહથી લોકો ઉજવી રહ્યા છે. લોકો ઈચ્છી રહ્યા છે કે ગામનો વિકાસ થાય, ગામમાં સમ સહકારથી દરેકને હંગાતી રાખી અને શુભ કાર્ય કરે એવું આખા ગામના લોકો તમામ ઈચ્છી રહ્યા છે.
છેલ્લા કેટલા બે વર્ષ બે અઢી વર્ષથી વહીવટદાર દ્વારા વહીવટ કરવામાં આવ્યો, શું કહેશો?
હા, વહીવટ દ્વારા બી કામ સારો થયો હશે સાકરિયામાં, નો ડાઉટ, પણ સરપંચ હોય તો ફેર પડે, કામ બહારથી ખેંચી લાવે, આગળ ભલામણો કરે, લોકોનો પ્રશ્નો સોલ્વ કરે અને લોકોને જોડે રાખી બે કોઈ પણ દરેક નવજવાન છે અને અમારા આ ઉમેદવારો નવજવાન છે, ચૂંટો ફર્સ્ટ ક્લાસ રીતે ગામનો વિકાસ કરે એવી જ લોકોની ઈચ્છા છે.
તો જે પ્રમાણે જે વાત કરવામાં આવે છે, મતદારોને એક અનેરો ઉત્સાહ સાથે આજે એકસો તેત્રીસ ગ્રામ પંચાયતની અંદર એકસો સત્યાવીસ ગ્રામ પંચાયત ચૂંટણીનો હતી આજે લોકો આજે મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આજે લોકોની અંદર ઉત્સાહ છે, ઉત્સાહ સાથે લોકો આજે જે લોકશાહીના પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે. સાંકળિયાના જે બુથ કેન્દ્રો પર આજે મોટી સંખ્યાની અંદર આજે મતદારો આવી પહોંચ્યા છે. અહીંયા વાત કરવામાં આવે તો સિનિયર સિટીઝનો પણ અહીંયા ઉપસ્થિત છે અને સિટીઝનો પણ પોતાનો મતનો ઉપયોગ કર્યો છે. આજે મત આપે છે, શું કહેશો?
મત આજે આપ્યો છે. આજે જે પ્રમાણે સિનિયર સિટીઝનો અહીંયા આવી પહોંચ્યા છે અને પોતાનો જે મતનો ઉપયોગ કરી રહ્યા છે. અહીંયા જે પ્રમાણે વાત કરવામાં આવે તો અહીંયા મોટી લાંબી લાંબી કતારોની અંદર આજે મત મતદારો અહીંયા આવી પહોંચ્યા છે અને આવીને પોતાનો મતાધિકારનો અને લોકશાહીના પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જે સાકરે જે બુથ કેન્દ્ર પર આજે મતદાન કેન્દ્ર પર લાંબી લાંબી કતારો સાથે અહીંયા મતદારો આજે આવીને પોતાનું જે મતદાન અહીં કરી રહ્યા છે અને પોતાના ભાવિ જે સરપંચને આજે પસંદગી કરવામાં આવી રહ્યા છે. શું કહેશો, આજે જે આજે તે મતદાન કરવા આવ્યા છો, કેવા ઉમેદવારોને પસંદ કરો, શું કહેશો?
અ, હું રાકેશ પટેલ સાકરિયાનો વતની છું અને અ, અહીં મતદાન મથક ઉપર હું મતદાન કરવા આવ્યો છું. જે અમારા ગામનો વિકાસ કરશે, જે એજ્યુકેટેડ હશે, એવા અમે સરપંચ અને એવા જ અમે અ, વોર્ડના સભ્યને આજે ચૂંટણીમાં વોટ મત આપી અને સારી રીતે અમે જંગી મતથી જીતાડીશું.
તો જે પ્રમાણે આજે યુવા મતદારો પર કહી રહ્યા છે કે એવા એવા સરપંચ ઉમેદવાર જોઈશે કે જે માત્ર ગામનો વિકાસ કરી શકે, ગામની યોજનાઓનો લાભ સરકાર પાસેથી અપાવી શકે, તેવા સરપંચ ઉમેદવારને પસંદગી કરવા માટે આજે મતદારો જે છે સવારથી આજે લાંબી લાંબી કતારો અંદર ઉભા રહીને પોતાનો જે મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપણી સાથે એક મતદારો જોડાયા છે. આજે કેવા મતદાર, કેવા સરપંચની તમે પસંદગી કરો, શું કહેશો?
અત્યાર સુધીની જે યોજનાઓ મળતી હતી, લાભ મળતા હતા, એનું એનું ધ્યાન દોરી અને ગામમાં જે બી વિકાસ રહી ગયો છે બાકી એ પૂરો કરે એવી અમારી આશા છે.
કઈ કઈ વિકાસના કાર્યો બાકી છે?
જે ગટર યોજના છે, પાણીની સમસ્યા અમુક હોય, સ્ટ્રીટ લાઇટ હોય, તે આવી જાય તો સારું એમ.
તો જે પ્રમાણે યુવા મતદારો અંદર જાગૃતિ છે કે માત્ર એવા સરપંચ પસંદગી કરવામાં આવે કે માત્ર ગામનો વિકાસ થાય, ગામની યોજનાઓનો લાભ મળે, તેવા આશય સાથે આજે મત મતાધિકાર સાથે મતદાન કરીને આજે લોકશાહીના પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે. Vaibhav Rathod, Aravalli news, Modasa.